એક તરફ સુરતમાં નવા વર્ષના વધામણા થઈ રહ્યા હતા, તો બીજી તરફ સચિન વિસ્તારમાં પાન ગુટકાના રૂપિયા મામલે થયેલી માથાકૂટમાં એકની ચપ્પુના ઘા મારી હત્યા કરી ભાગી છૂટેલા કિશોર સહિત બે હત્યારાઓને સચિન પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતમાં થર્ટી ફર્સ્ટની રાત્રે એક તરફ લોકો વર્ષ બે હજાર પચીસને વિદાય આપી નવા વર્ષ બે હજાર છવ્વીસના વધામણા કરી રહ્યા હતા, ત્યાં જ સચિન વિસ્તારમાં હત્યાની ઘટના બની હતી. સચિનના જૂના સ્લમ બોર્ડમાં હનુમાનજી મંદિર પાછળથી સુરજ ઉર્ફે દાદુ મુકેશ સુરવાડેની ચપ્પુના ઘા મારી નિર્મમ હત્યા કરેલી લાશ મળી આવી હોય, જે મામલે પોલીસે તરત જ તપાસ હાથ ધરી હતી. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત police commissioner sector two K N Damor, in charge નાયબ પોલીસ કમિશનર ઝોન છ તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનની સૂચનાને લઈને સચિન પીઆઈ પીએન વાઘેલાની ટીમ પીએસઆઈ એનડી ડામોરના માર્ગદર્શન હેઠળ હત્યારાઓને ઝડપી પાડવા મેદાને આવી ગઈ હતી અને અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં સૂરજ દાદુના હત્યારા એવા સચિન સ્લમ બોર્ડના ઝૂંપડામાં રહેતા કમલેશ ઉર્ફે રાજ દિલીપ રણદેવે અને એક બાળ કિશોરને ઝડપી પાડ્યા હતા. તો ગુટખાના પૈસા બાબતે સુરજ સાથે થયેલા ઝઘડામાં આરોપીઓએ ઉશ્કેરાઈ જઈ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. તો સચિન પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.